ઓ સાહેબ, જો ઉતાળા હેડ્યા બરા, બેહો બેહો, જો સુધરો સુધરો, આટલા રખડો નત ને કોમ ધંધો કોક કરો.
કોમ ધંધો તમે કરો તારી, હું ન કરતો તો.
એટલે મારે બેહવાનું કોમ તારે ના કરવાનું હોય?
તો તમારે શું કામ છે? હું તો ગમે તે છું, તમારું કામ છે.
હવે હું કોમની તો વાત છોડ, કોમ તો ઘણું છે. તુરંત ના પેલા આપણે કટકામ છે ને વાઈટ પેલી હમી કરો, વાઈટ હમી કઈ ના જશો મોનો.
એટલે જો કે હું છે જાતો નહીં, મને કંટાળો આવે.
અરે હું જો ઓછી પકડીને તું તું ઊભા સોનો ઊભા.
ખાવા હજુ ખાવા ખાવું.
હમણાં ખવડાવી પૂરું તારું કાચી ખાર હોતું રાજુ લે ખવડાવું પૂરું ઊભા હેડ, પેલી વાઈટ હમી કરીને પછી ખાર હોતો જા.
ચી વાય?
એટલે પેલી કટકા વાળી પાદરમાં આપણે નહીં વાઈટ રહી એ રીજા હમી કરીને પેલો જા.
ઓય. તો ખાવા હજુ ના હું આવું પાછો.
પથરીજા ખામ શું બનાવું બોલ?
ખાવાનું તો સમોસા લઈને આવો, સમોસા બનાવો મારે.
હા તારે હું સમોસા પછી લઈને આવતો જઈને આવ્યો જા બધા.
એ લઈને આવજો હો.
અહીંયા લઈને આવ્યો બસ.
ને હું ઘેર પાછો આવ્યું હોય પાછો તરત.
ઓહો, વોશી ચોપડી ઉપર વોશી ગોતવા અંદર પડી બસ હવે.
હા પેલી બડી.
તો લે જા. વાડ કમ્પ્લીટ બધો કમ્પ્લીટ વાડ કરીને આવજો ભાઈલો, ને રાતના ફોન કોઈ રાખતા નહીં.
તો કોઈ વાંધો નહીં હો, કોઈ ના, તમે ઊંઘો.
હું તો ઊંઝો કોઈ ડખા ના કરતો બસ હો, વાડ કમ્પ્લીટ કરીને આવી જા.
હા પેલું કીધું લઈને આવો ખાવાનું હો.
હું તાર માટે લઈને આવું જતો જા ખાલી.
એ હારું હો. દાડે લોહી પી જાય કાકો, પણ જાવ તો પડશે. કાકે મેલી દીધા હે, પણ ઓનો કોટા છે નકરા. આ મસમાં મસમાં મેલી કરવાનું હું કેવું છે લે. મેં તો કુદાડો આયા નહીં એટલે ખબર નહીં પડતી આમ. હા હા, ઓહો મારા કાકે વરિયાળી સારી પાડી હો. હું તો આવતો નહીં પણ એ કોમ સારું છે એમ બાકી હો, કોઈ કચાશ નહીં. હવે આવી જવા છે વેણવા, વેણી નાખશું એટલે વધુ નહીં આવે. હમ મારું વળશું આ ફરો વરિયાળી હારી છે હો, લગન થઈ જાય મારા. ઓ મારા મલક મોગણી વરિયાળી વવરાય છે, વરિયાળી વેચી બુટિયા લાવું લાડ કડી. તો લાડી લાવતા લાવશે પેલા આ ખબર વાળો. મારું વળશું ખતરનાક છે હો.
લે ચિયો છે લે. ઓય શું કરે ઓય?
શું છે?
તાર બાય વાળ બનાવી છે, તું ભાગે છે? હા
તો આ તમાર મોય છે, અમે વાટો કે વાત શું કરો યાર તમે તો.
અલા ચે ચે તમાર મોય નથી, અમાર મોય છે. વાર ચમ ભાગે તું?
એટલે હવે તો અમારી છે, હવે જમીન બોલે ખબર નહીં પડતી તમને?
અલા હેડ હેડ તું જા ને કે માર ખેમણે.
અમાર મોં તમે ગમે તે કરો, વાતચીત કરો.
હા તો પણ શેડે છુલે પાડે અમારો બજેટ તાર નહીં દેખાતું?
એ તાર મોચે તમારે ખાઈ ગયો તાર બીજી કોઈ?
અરે અમાર શેડા અમાર રોજડા ભૂંડ બધું માં ભજવાડ કરી.
તો હું કરું કરતો અમે અમારું ગમે તે કરો, તમારું લ્યા દેવા.
તો તાર મેં કદાચ હેડોથી
હવે કહી દઉં, આ તો અમારા કાકાનું છે, અમારું ભેટ્યું છે અડતું, અમે વારસો હોય તો
તારા કાકાનો કે ગમે તેનો વાડ ને ભગવાની સુખી વાત.
વાડ તો ભગાયો કાર્ય છે. મારા કાકે મેલ્યો કે વાડ વાળતા એટલે હોરવા આવ્યો, ચોખ્ખી વાત છે.
અલા તું જાન વધી મગજ કાઢે.
તો શું થઈ જાય? ગમે થાય થાય હો, વાર તો હોરા હે જ.
અલે અમારું છે લે, આ તો માનતું જ નહીં ગતિ.
ના ના, તમે તમારે ગમે તે કરો કરો, વાર તો હોરા હે.
લે જાવ કે ન જાવ હતી? હા
ના નહીં જો હું તો કરીએ, વાર હોરા હે.
અલે જપ કે લે બરાબર
ના નહીં થાય. તમારું હોય એમ જોણી આવી ગયા હોય, તમને જોર આવી હોય, જમીન અમે લીધી છે ને પૈસા આલીને તો તમને જોર આવે તમને.
લે હમણે બરાબર બરાબર ના હોય કર્યું. બરાબર બરાબર મને આ મારે મન મને પડે.
કોઈ આવતા ના કે ધારે વાટું ના જુઓ, ખબર નહીં પડે હોય.
બોરે પણ તું બોરે.
શું હે?
બોરે.
આ ભાવ કે હેડવાની હિંમત નહીં વળી.
હા, પણ ઓય જે કાપે છે, પણ અમાર નથી કાપતી,
પણ આ તો અમારામાં અમે ગમે તે કાપો, વાતચીત કરો યાર તમે યાર.
પણ અમારું છે આ તો.
આ છે તમારો, આ તો અમારું કટકું.
આ આ આ ખૂણામાં જોઈ જોઈ લે પેલા. ઓય ઓય બતાવ, આ ખૂણો અમારમાં ઉભો હતો.
થોડો તમારા પાસે ઝેડ અમારમાં આયા કે?
જેને તમારે ન કાપવાનો કોઈ અમારે હદરો થાય કોઈ.
એટલે મારા કાકે કીધું હું તો ગમે તે કાપો, વાતચીત કરો હો.
આ તારા કાકે શું કીધું? હેડ નથી કાપ, હેડ
એટલે મારા કાકા લઈને આવજો, હમણાં ભાજી નાખી તમે હમણાં જીવતા નહીં હમણે.
જા, તારા જેન લઈને આવે, હેડ હેડ, ન મેલું હમણાં, હેડ હેડ કી હેડ હેડ કી હેડ હેડ
લે હમણે ઓય ઉભા રહો, મારા કાકા લઈને આવો, ઓય ઉભા રહો હમણાં, ખબર પડી જાય.
જા, તારા જેન લઈને
કાકા તો ને ઓય ઉભા રહેજો.
જેન લઈને આવું. હેડ કી હાય જેન લઈને હેડ
આવું છું, ઉભા રહો ખાલી 2 મિનિટ ઉભા રહો ખાલી. ઓય આવું, ઓય આવું કરો.
હેડ. મારા ઓળશ્યા વાડી ભાગી નાખી. હવે કે આ એના બાએ બનાવી એમ. હા, તો એને શું કરું તો? હાય કંટાળે.
મારા ઓળખા હાદા હાદા કરી કે અમારું ના અમારું તો મારે કરવા શું હોય? મારા કાકાને ખબર પડે હવે શું છે.
અલા ચમ?
કાકા ધોકા કાઢો, ધોકા પાડો, દોલભા વધારે બોલી ગયો હે યાર.
હા, પણ શું છે તો કે પેલા?
એટલે જમીન કે આ બાળ અમારી છે કે મત હોરો ઓમ મત કરો કે એનું છે હવે?
અલા એ તો એનું થોડું છે, એના બાએ બનાવી તો આપણે વચ્ચેની મજૂરી કરી વાડી ખોરી છે ને તને કોઈ કોઈ કરી જ નહીં, થાપી દે ને છોડી કે.
મને તઈ થાપુ છોડી ગયો. હેડો ધોકા કાઢો, ધોકા ખબર પડે નહીં હોય. લે ધોકા હોય ભાજી નાખો.
તો હેડ ને.
આજ તો અમે વધારે બોલે વળી.
મારા ભત્રીજા શેનો બોલે?
મારા ઓળખા સમજી શું એની જાતને વળી.
ખબર કશું પડતી નહીં.
અરે ઓ આગેવાન,
એટલે જ્યાં હેડ્યા છો બોલતા બોલતા. હા, જ્યાં હેડ્યા કીધું આ છોકરાના ધારિયાને લઈને
એક હું નડકાયો છે કે ખેતરમાં ચી
અલ્યા
ભૂંડ ભૂંડ અડકાય છે ભાઈ, તમને ફાડી ના નાખે પાછો, ભાગજો પાછા હો.
પાડવો છે. ના ઈ ના પાડી ગયા તો વાટી નાખો જો ને ખાલી.
એવું છે, સારું તો ભર રાખજો હો.
ઓય એ હો તમે જો હો કાકા, એક વાત કહું કાકા, માં આગેવાનને વાસુ ના કીધું સારું કર્યું, નકર હારે છે
સારું હટો તો સારું.
હા ને ક્યાં અને મને ઝઘડો આપણે કરો તો મેળા કો મારવા ના પડો.
સમાધાન.
આ તો કા બધો કાઢી નાખો મારો.
કાકા તો ભાજી પડતો કરો હો, જા ના જુએ પાહો.
મારે તો પાઘડી નહીં રહેતી પાઘડી.
પાઘડી બોલ ભાડો તો જા ના જુએ પાહો. આઈ ગયા ખેતર મળો તો ગયો.
અને લહણ કોઈ કટકા લઈને તા ધોવા રાખજે પાછો ડુંગળી બધું.
સારું કાકા. કાકા એ મેં આટલે પસાડ્યો તો તમે આટલે બેહો, મને પેલું મારવાન કરે ને મારવાન કરે એટલે તમે શું કોડી સાડી ભોય ના ભાઈ દોડી કાઢો આપડી.
હા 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 હા, આ તો એને ગાબડે હોય ભાજી નાખો તો ખાલી જા.
કોઈ બેહો ખાલી હો. લે આઈ જા, લે આઈ જા. હવે બાર હોર્યું છે, તારાથી જે થાય ને ઉકાળી લે જા.
લે તું પેરકી કે લે. હા,
લે તારાથી જે થાય કરી લે જા. ઓલે બધું થાય ઓય ખબર નહીં પડતી.
લે મને ઉભો રહેજે પેલી
ઓ તાર બાન જોર નહીં આવી વાત કરે હે.
લે આયો, ઉભો રહેજે.
કાયદેસર તો કપાય, ચોખ્ખી વાત છે ને તો. અમારા ભાગના અમે ગમે તે તારા શું લે દે. હા લે ખબર પડે ઉવાય તો કાયદેસર હોના હે.
તારે કીધું લે, મેલ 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 મેલ.
શું હે? એ કાકા ઉડી લે, લે માગે લે. મારો મારો કાકા, લા મારો.
ચમ ખબર પડે નહીં પડતી. હા.
લા કાકા, તું શેરો અડે?
કાકા, અરે મારા ધોકો લાવ, ધોકો લાવ.
કદી આ મારા કટકામાં પગ મોજો ને તો થોડા મોય પગ વાટી મિલ લીધો તો કઈડું હો પહેલથી.
એ હો, કદી કદી નહીં આવો, કદી નહીં આવો,
હે ઉપર ઉપર
નેકળ અમાર સીતામાં નેકળ હેડ.
કદી નહીં આવો.
ઉભો થા ને યાર, ઉઠ તારી તો.
ચાલ. એ કાકા, આવરા આવરા, હેડો હવે તો.
એટલે આવા નવા હેડે આવ્યો ને મારવા પડી ભાઈ વાગી મારા ખરી કે ભલે આપણે બે થોડી ઘણી માર ખાતી એવી તો ખાઈ લે અમારે, અમે શું છે.
હા એટલે કાકા, તમે યાર નતા મને બે ત્રણ છોડી ગયો વચ્ચે કે બોલો.
પણ હાલ જો મારા ટોટિયો બસ હાથ ભાવ રાશો આપડી.
એ હું તો ઉપાડી ઉપાડી માર્યો ઈ શું જાતું.
હા એટલે એ ઉભો રે ભરિયાળી છે ભાજી નહીં એની
થોડો તો તમે હોરો હવે વાર થોડું, હું બેઠો. ના ના ભગાય
નકર તો મુકા ભાવનો ડોકો છે ને પાછળ મન તો બદલામ ખુશી ખાલે મને ખૂબ આવે પેલું બાજુ તો.
ઈ નહીં ભગાડો, તમે હોરો, હું થોડો બેઠો હવે.
હા તો હું બહાર હોરું તું બેસો મને
સારું, વાટ હોરો તો.
ભત્રીજા થોડું બંધ કરવાનું તું આ સોળું છે ને ધારી માથું ફાડી નાખું ને એનું.
ના લાઈ ને મોટા છે ના છોડે યાર. કાકા, તમે વાત શી કરો?
અમારે થોડી સીધી મારે સારું રહે.
હા, અરે બાપા રે, હા, આજ તો કાકા ભત્રીજા મને જબ્બર મારે છે. મારા ભાઈને ગમે તે કરીને કોક કહેવું જ પડશે. આજ તો કાકા ભત્રીજો જ્યાં. એ ભાઈ, એ ભાઈ,
દોલભાઈ તમારે લગડા લગડા. અરે શું શું તને, શું શું તને?
પેલા લે કાકા ભત્રીજા મારેલા મને પેલા ક્ષેત્ર મર્યા.
અને હીરે ક્યાંથી એવું છે એમ? લે લે હેડ હેડ, હું હશે હેડ.
ઓય
લે એને હમણાં અલે આ કાકા ભત્રીજો હમણાં થોડા ફોર્મમાં હેડી છે, મને એવું લાગે છે.
હેડ હેડ, ઓય મને ચો એ મારો પગ ભાઈ નાખ્યો લે.
એના પગે તોડી નાખો એટલે હું. અલે તું હેડ આસ્તે હેડ, ઉભા રહે દેવ. કોણ કોણ છે? બે જણા છે ને રે.
ઓય
ભત્રીજા ભાઈ વાઈટ તો કમ્પ્લીટ હમી થઈ જશે.
હા
કાલ પાછું પોણત કરવાનું હોય ને તો આવી જાય કોઈ આ પર ડાયરેક્ટ વોશિંગ મારા મોજ વાળી છે બધો એમ જ ડાયરેક્ટ તો
હા. એ કાકા, એ કે હેડ્યા? આ ઝઘડો નહીં કરી જાય. ઓય મજ હેડું શું કરી લે? આ તો ઓય હેડું હોય.
શું બકોડી
તમે નહીં યાર, શું કરી લે હીરા? જોઈ જા આજે આવશે, અમે આવશું તો
યાર અમે આબાડ સર.
ખાલી જોઈ જા.
અરે
બરાબર.
કેને મારો તું? હા, ઓને ઓને ઓલા ઓલા ઓને
એ કાકા માર, કાકા માર, મુદે બણો કાકા, મુદે બણો લ્યા.
દોડવા દો, પકડો પકડો ઓન પકડો ઓન પકડો, હું આને મારું અગી.
કાકા મારો
અલે અલે ઓન
એલા ભત્રીજા,
એ ઉડ લા ઉડ
એલા ભત્રીજા,
ઓન ઓન દોડવા ઓન પકડો, ઓન પકડો તમે, ઓન તમે ફુકાવાળે ફુકાવાળે
એલા ભત્રીજા માર ખતમ મારી નાખ્યો છે.
પકડો આને, પકડો આને.
એલા તમારી આજ તો શું છે? એટલે શું છે તમારે?
પકડો પકડો ઓને, પકડો ઓને, પકડો.
શું શું
મારે મગી
અલા ભત્રીજા ચો ઉડ્યો.
દીવાન તું જે દે. મારો મારો.
અલા ઈસુભા, અલા હવે
ના ના, હવે ઓન બિહાર, ઓન બિહાર.
ઈશ્વર, તમે પકડો, તમે પકડો, તમે પકડો.
ઓ બિહાર.
ભાળો ઈસુભા, વાત મારી વાત વાત.
પકડ પકડ પકડ. મારો મારો.
અલ્યા હવે મેલ, હવે તો કેટલો મારી મને મેલ.
આ ઓમ થાય. પણ આજ પછી કઈ નોમ લે કદી અમાર બે ભાઈનું.
ના ના, હવે તમને કદી કોઈ નહીં કહું. અને જો મારા કટકા તારા બે માંથી કોઈ પગ મેલ્યો તો મારાથી ભૂંડું કોઈ નહીં આવતો ભલે.
તારા કટકામ રોજ હેડું હે.
તારા કાટકામ છે ને શેડી નાખવું છે.
ઓય,
બે બે બેસ બેસ તું.
તું બી
આજ પછી કઈ નોમ લે એમ કે પેલું અમારું.
કુનું ના નીલું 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 બસ, તાર બે માંથી કોઈ નામ નીલું બસ.
હા હા.
કોઈ નામ ના લેવાનું.
આ નીલું
એટલે આજે ખેતરમાં જતા હું ઓટો ઘણા દાડે માર્યો નહીં એટલે ખેતરમાં જતા હું. અલે ભત્રીજા, એ ભત્રીજા, અલે ઉભો રે, કેમ આટલો ઉડે હે? ફોન અટકાય શું?
શું છે?
તું છે આગેવાન?
ફોન અટકાય વહા પડ્યો શું? અરે કાકા, તાર કાકા જે મેલ્યા છે?
એટલે આગેવાન ફોન અટકાય નહીં છે પેલા ઈસુબા અને મા પેલા ડોલભા મારા કાકા મારી વગી.
હા, તો તમે તો હું તમને પૂછ્યું નતું એટલે તમે કોઈ ફોન અટકાયો છો? હું તમને નતું કીધું ફોન ફાડી નાખશે.
પણ અમારો ઝઘડો છે તો કે પેલો વાટ બાબતે
લે હડો તો ફટાફટ હડજો, હડો તો પેલા હમણાં મારી મારી હમણાં તો ખતરનાક છે બે જણા પાછા.
હવે અમે વગી માર્યા, મુઈન મારીને આવ્યો, મારા કાકા મેલી ઉડી આવ્યો છું.
એટલે આપણે તાર કાકા મેલીને તારા બરોબર તને ખબર ના પડે મૂર્ખા?
હું કીધું માને માર વધારે પડતી ને મેં ઉડી આવ્યો મારીને તો.
હેડ.
ઈસુભા ભલે બોજીન માર્યા પણ આનો બદલો તો કાયદેસર લેવા, તમે જોજો ખાલી.
અરે શું બદલો યાર વાત કર તું?
અરે એ તમે શું કર્યું એટલે આર્યું?
હા હા, આગળ આવો તમે.
અલા આગેવાન ભાળો, તમે કહેતા કે ભૂંડને મારે તમે ભૂંડે ફાડી દેશે, પણ બે બેન
હા
એટલે પણ હું તમને નતું કીધું ફોન અટકાયો છે નથી જાજુ કીધું.
આગેવાન આ બધો ઝઘડો રહ્યો ભત્રીજાના કારણે ભાળો. તમે શું તમે બધું તમે આ સુકું સુકું મેં કીધું ભાળો.
આગળ ઓની જ કરી છે.
એટલે એ ઈસુભા રહેવા દે, આગેવાની શરમ ભરો થોડી હો, આગેવાની શરમ ભરો.
બરાબર હે. અને આગેવાન આ સોડા કરી
એ છોડજો તમે.
લેજી લે લી.
એટલે દોલભા, આ તમને ખબર ના
હા,
આયા આ બદલું ઓનું તો બદલું
પડે કે એટલે એ એટલે તમારે કરવાનું શું?
તમે થાપ ચમ થોડી? હા,
અલે એ
ઉભા રહેજો, ઉભા રહો, તમે
પટી ગયું, પટી
અલે ધબો
નહીં માનો, ઉભા રહો.
ગયું, હવે પટી ગયું.
દોલવા ધબો ધબો
શું છે તમારે?
ઈસુભા
ધબો.
એ તમારે શું છે? મારા લાકડી ના ઉપાડી પડે હો તમારે બે જણ ઉપર.
હો આગેવાનની શરમ ભરો થોડી હવે.
ઈ તો આગેવાન ભલે મારી ગયા પણ
એ તો સારું, તમારા ઝઘડો છે એના બાબતે શું મને ઈ કહો પેલું.
એટલે આમાં વાત ચીવી ખબર હે, ભત્રીજાને હું ઘરેથી વાડ હોરા મેચો કે એટલે મારો આમાં વાડ હોતો હતો અને આ ઉડે ઉડે આ કે મારી વાડ હોરી નાખી.
હા ઓવે બરોબર. હા
હવે પેલી વાડ અમારી હસ્યાક નહીં હસુ બોલજો.
ના, એ તો તમારી નહીં કે એ તમારે બે ભાગમાં જ આરી વાત કહેવાય. એ તો પણ એને મોય કોટા કાપતા તમારે શું લેવા દેવા એમ કહું.
અમે કાપતા અમારી સાઈડ તો હારે બોલવા આયા.
આ બોલવા હતા
હા તો તમારે શું લેવા દેવા એમ કહું.
પણ આગળ એને કોટ બાળ કાપીને ઘર લઈ જતા હેતરે બાળવા.
આગેવાન આ તો જ પહોંચેલી છે અને મોયલા ભાગમાં આવ્યા છે ને કાપી કાપીને એના ભાગમાં પેલું કરે છે, એવું ના ચાલે ને.
હા ઓવે એટલે પણ આમાં કોઈ ના થઈ જાય, એને એવું ખેતરમાં બાળો કોટા આવે છે કે એટલે આ બાજુ પેલું કરતા છે.
પણ અમારા
દોલભા પણ તમે તો સમજો માણસો, એટલે તમારે તો સમજવું પડે કે આ ભત્રીજા ઉપર હાથ લાવવો પડે તમારે.
પણ આ જેને મોટે ઓછું નહીં બોલતો પાહો.
આગેવાન આ તો ધાર્યું લઈને આવ્યા હતા મારવા.
ઓય,
આગેવાન હું આ ઝઘડામાં ફાલતુ ઝઘડામાં ના આવું, પણ અમે શું ખબર મારા ભત્રીજાને થાપુ છોડી ગયો કાર્યો એટલે આવું પણ ઓનો ટોટિયો હાવ મેં હાજર ન રાખ્યો, ભલે આજ મને મારી ગયા
હા એ તો પણ તમારે સાચી વાત, મને એ તો એને કાકો થયો, એ તો કોઈ સોડી તો કોઈ વાંધો ના આવે, ભત્રીજાને બે થાપુ સોડી તો કોઈ, પણ તમારે જે વાર લઈને આવવાનું હતું એમાં તમારે સમાધાન કરવાનું હોય તો વાર લઈને છે ઝઘડો કરવા છે આવવાનું હતું એમ કહું.
પણ ભાઈ આબુ જ પડે ને. કોના ભાઈની હાલ વારમાં આવ્યો તો કાકા ભત્રીજા ના આવી,
હા તો
પેલા તમે આયા હતા, અમે નતા આયા.
આગેવાન આ બે જણે ભેગા થઈને મારા ભાઈને માર્યો ને એટલે જ પછી મારે આબુ પડ્યું. અને હું તો ક્ષેત્રમાં આવ્યો હતો ને, આ તો ટૂંટો ટૂંટો આવ્યા કે એટલે પછી મારે આબુ પડ્યું.
હવે હું શું કહું, આ ઝઘડાનો હવે તમારે એન્ડ લાવવાનો કે ના લાવવાનો હું એમ કહું.
અમે તો રાજી છે એટલે બાડો.
અમે તમારે સમાધાન કર લે. હા,
હેડ તો તમે માફી માંગો ભાઈ એકબીજાની. હેડો ભત્રીજા ઉભો થા.
આગેવાન માફી તો ઘડી નહીં મેં હોય નહીં કઈ દીધું તો પછી હોય.
એટલે આગળ ભાઈ જેવું બોલી અરે.
એમ નહીં, માફી તો માગશી. હા તાર કાકો માગે તું કેમ ના માગતો એમ કહું.
એને કાકા
મારા કાકો માગી એટલે માગો ભૂલ થઈ ગયો હવે તો માફ કર્યા.
તમે માગો અને એવી રીતે નહીં ચાલે માફી પાછું ગળે મળીને માગો હડો.
જો આગેવાન, અમે તો કોઈ હતો નહીં.
પેલા તમે અમે કહો ભૂલ થઈ, તમે કહો પેલા.
અમારી ભૂલ થઈ ગઈ ભાઈ.
અમારી ભૂલ તો નહીં કોઈ, પણ તમારી ભૂલ છે.
ભૂલ તો તમારી કહો, અમારે
એ તો ભલે ગમે તે હોય, એ તો એકબીજા ભૂલ થઈ ગઈ, બે બે જણા માફી માંગે, ગળે મળો પરા.
ઝઘડો તમારા ભત્રીજા કર્યો છે. લડો.
એ ભાઈ, ભૂલ થઈ ગઈ અમારી. ભૂલ થઈ ગઈ.
જય સુભા.
હડો હડો, ઉભા રહો, હોભળો મારી વાત.
હું શું કહું, આ ભત્રીજા હવે સમજાવો.
એટલે ભારતીય
મારી વાત હોભળો હવે તમે.
એ તો સમજે દે.
ઓય,
આ એટલે પણ યાર, એટલે દબાઈ મતી.
હવે એ મારી વાત હોભળો. જો હવે કોઈ દાડો આ વાડે ભલે ઝઘડો ના કરતા, અને ઝઘડો કરશો ને તો તમારે કોઈ દાડો મોજ નહીં થાય હો પાછી. હા,
હા હા.
કહી દેવાનું.
હડો બેરી હડો ભાઈ, હડો હવ ના ઘેર.
લડો.
ચાલો.
આ મારો બનાસકોઠો આ.